નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એક બાળકીના પુનર્જન્મના નવ વર્ષ બાદ આ દીકરી મહાકુંભમાં ગઈ અને ત્યાં એક સાધુને જોઈને કહેવા લાગી કે આ વ્યક્તિએ જ મને મારી હતી. મિત્રો, આ આખી ઘટનાનું સત્ય સાંભળશો તો તમે પણ હેરાન રહી જશો. પરંતુ મિત્રો, આ કહાનીની શરૂઆત કરતા પહેલા તમને એક વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો અને વિડીયોને લાઇક શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ ઘટનાની શરૂઆત રાજસ્થાનના બાડમેર જિલ્લામાં થઈ હતી, જ્યાં વસંતભાઈ પરમાર અને એની પત્ની મીનાક્ષી પરમાર રહેતા હતા. વસંતભાઈ પોતાની નાની એવી દુકાન ચલાવીને પોતાના ઘરનું ગુજરાન ચલાવતા હતા. એક દિવસ વસંતભાઈને ખુશખબરી મળી કે મીનાક્ષી ગર્ભવતી છે. આ ખુશખબરી મળતા જ વસંતભાઈ ખુશીથી નાચવા લાગ્યા. ત્યારબાદ તેઓ પૂરા નવ મહિના સુધી મીનાક્ષીનું ખૂબ ધ્યાન રાખવા લાગ્યા. હવે નવ મહિના બાદ મીનાક્ષીએ ખૂબ સુંદર બાળકીને જન્મ આપ્યો. મિત્રો, વસંતભાઈ અને મીનાક્ષી પોતાની દીકરીને ખૂબ પ્રેમ કરતા હતા. એમણે દીકરીનું નામ રીના રાખ્યું હતું. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને રીના મોટી થવા લાગી. હવે વસંતભાઈએ રીનાને ભણવા માટે સ્કૂલમાં બેસાડી દીધી. રીના બાળપણથી જ ભણવામાં ખૂબ હોશિયાર હતી. એ હંમેશા સ્કૂલમાં પહેલો નંબર લાવતી હતી, પરંતુ એને બાળપણથી જ પાણીથી ખૂબ ડર લાગતો હતો. એને રાત્રે પણ ઘણી વખત પાણીના સપના આવતા અને એવું લાગતું જાણે કે પાણીમાં ડૂબી રહી હોય, અને આવા સપના આવવાના લીધે એ રાત્રે ઘણી વખત જોર જોરથી ચિલ્લાવા લાગતી અને એવું કહેતી કે મને ધક્કો ન મારો, મને બચાવી લ્યો. અને રીના જ્યારે કોઈ નદી અથવા તળાવ જોઈ લેતી તો એનું શરીર ધ્રુજવા લાગતું. વસંતભાઈએ ઘણી વખત ઘણા બધા ડોક્ટરો સાથે વાત કરી અને રીનાનો ઈલાજ કરાવવાની ખૂબ કોશિશ કરી, પરંતુ ડોક્ટરોને પણ આ સમસ્યા વિશે કંઈ સમજાતું નહોતું. હવે વસંતભાઈ અને એની પત્ની પોતાની દીકરીની આ સમસ્યાના લીધે ખૂબ ચિંતા કરવા લાગ્યા હતા, કેમ કે જ્યારે પણ રીના કોઈ નદી અથવા તળાવ જોઈ લેતી તો એ બેહોશ થઈ જાય અથવા તો અચાનક એની તબિયત ખરાબ થઈ જતી અને એવું વર્તન કરવા લાગતી જાણે કે કોઈ એને પાછળથી ધક્કો મારીને નદીમાં નાખી રહ્યું હોય, અને ત્યારબાદ એ ત્યાંથી ભાગવા લાગતી. મિત્રો, આ બંને પતિ પત્નીને કંઈ સમજાતું નહોતું કે આખરે આપણી દીકરીના મનમાં કઈ વાતનો ડર છે.
કે જેના લીધે એ આટલી બધી પરેશાન રહે છે? વસંતભાઈએ ઘણી વખત દીકરી સાથે વાત કરી, પરંતુ રીનાને પણ આ ડર વિશે કંઈ ખબર ન પડી. રીના તો બસ એટલું જ કહેતી હતી કે હું જ્યારે પાણી સામે જોઉં છું ત્યારે કોણ જાણે એવું લાગે છે કે કોઈ મને પાછળથી ધક્કો મારીને એ પાણીમાં નાખવાની કોશિશ કરી રહ્યું છે, એટલે હું ત્યાંથી ભાગવા લાગુ છું અને ત્યારબાદ અચાનક મારી તબિયત બગડવા લાગે છે. આવી રીતે ધીરે ધીરે થોડા વર્ષો વીતી ગયા. હવે રીના નવ વર્ષની થઈ હતી, પરંતુ આજે પણ એ પાણીથી ખૂબ ડરી રહી હતી. એક દિવસ વસંતભાઈ પોતાના ગામના સૌથી મોટા સંત મહાત્મા હતા એની પાસે ગયા અને એની સાથે વાતો કરવા લાગ્યા અને મહાત્માને પોતાની દીકરીના ડર વિશે જણાવ્યું. ત્યારે આ મહાત્મા કહેવા લાગ્યા કે તમારી દીકરીના મનમાં કદાચ પાછલા જન્મનો કોઈ ડર રહી ગયો હશે, એના લીધે જ એ હજુ પણ ડરી રહી હશે. પરંતુ જે દિવસે એને પાછલા જન્મની બધી વાતો યાદ આવી જશે એ દિવસે એ બધી જ વાતો તમને જણાવી દેશે. ત્યારે તમને ખબર પડી જશે કે આખરે એની સાથે એવી કઈ ઘટના બની ગઈ હતી કે જેના લીધે એના મનમાં આટલો બધો ડર છે. પરંતુ ત્યાં સુધી તમે એક કામ કરો કે અત્યારે પ્રયાગરાજમાં સદીનો સૌથી મોટો મહાકુંભ ચાલી રહ્યો છે અને જે કોઈ પણ ભાવિક ભક્તો આ મહાકુંભમાં શાહી સ્નાન કરે છે એના જીવનની બધી જ પરેશાનીનો અંત થાય છે અને એના બધા જ પાપો એક ડૂબકીથી નષ્ટ થાય છે. એટલે તમે તમારી દીકરી અને પરિવાર સાથે મહાકુંભમાં જાઓ અને એકવાર તમારી દીકરીને પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરાવો, ત્યારબાદ એના મનમાંથી બધો જ ડર નીકળી જશે. હવે વસંતભાઈને આ મહાત્માની વાત સાચી લાગી એટલે એ વિચારવા લાગ્યા કે હું મારા પરિવાર સાથે મહાકુંભમાં જરૂર જઈશ અને ત્યાં જઈને બધા જ સાધુ સંતોના આશીર્વાદ લઈશું તો મારી દીકરીના મનમાં રહેલો ડર પણ દૂર થઈ જશે. ત્યારબાદ વસંતભાઈએ પ્રયાગરાજ જવાની ટિકિટ લઈ લીધી અને થોડા દિવસ બાદ તેઓ પોતાના પરિવાર સાથે પ્રયાગરાજ મહાકુંભમાં પહોંચી ગયા. હવે વસંતભાઈ પોતાની દીકરીને લઈને ઘણા બધા સાધુ સંતો પાસે ગયા અને એના આશીર્વાદ લીધા. રીના પણ હવે થોડું સારું મહેસૂસ કરી રહી હતી. આવી રીતે એક રાત વીતી ગઈ. બીજા દિવસે શાહી સ્નાનનો દિવસ હતો અને લાખો શ્રદ્ધાળુઓની ભીડ હતી. ત્યારે વસંતભાઈ પણ પોતાના પરિવારને લઈને શાહી સ્નાન કરવા માટે નીકળી ગયા અને જ્યારે તેઓ ગંગા નદીના તટ પર પહોંચ્યા ત્યારે નદી જોઈને રીનાના મનમાં ગભરાહટ થવા લાગી.
ત્યારે વસંતભાઈ પોતાની દીકરીને કહેવા લાગ્યા કે દીકરી, તારે ડરવાની બિલકુલ જરૂર નથી, હું તારી સાથે છું, એટલે આપણે બધા જ સાથે મળીને શાહી સ્નાન કરશું. પરંતુ રીનાએ જ્યારે ગંગા નદી તરફ પહેલું ડગલું ભર્યું ત્યારે જ એને મનમાં ખૂબ ગભરાહટ થવા લાગી અને એ ત્યાં ને ત્યાં બેહોશ થઈ ગઈ અને એની તબિયત ખરાબ થવા લાગી. ત્યારબાદ વસંતભાઈ ગંગા નદીમાંથી એક લોટો જળ ભરીને લાવ્યા અને જ્યારે રીના પર જળની અંજલિ છાંટી ત્યારે રીના હોશમાં આવી અને એ ડરતા ડરતા કહેવા લાગી કે મને નદીમાં ધક્કો ન મારો, હું નદીમાં પડી જઈશ તો મારું મોત થઈ જશે, એટલે કૃપા કરીને મને પાછળથી ધક્કો ન મારો. આવી રીતે એ જોર જોરથી ચિલ્લાવા લાગી. ત્યારે બાજુમાં જ એક સિદ્ધ ચમત્કારિક સાધુ મહાત્મા ઊભા હતા. એ મહાત્મા આ બધું શાંતિથી જોઈ રહ્યા હતા, એટલે એ મહાત્મા તરત જ વસંતભાઈની પાસે આવ્યા અને પૂછવા લાગ્યા કે આ દીકરીને શું થયું છે? ત્યારે વસંતભાઈ આ સાધુ મહાત્માને આખી ઘટના જણાવવા લાગ્યા. આખી ઘટના સાંભળ્યા બાદ મહાત્માજી કહેવા લાગ્યા કે ઘણી વખત અમુક લોકો સાથે પાછલા જન્મમાં અમુક એવી ઘટનાઓ ઘટી જાય છે જે આવનારા ઘણા જન્મો સુધી એના મગજમાં જગ્યા બનાવી લે છે. તમારી દીકરીના મનમાં પણ એવો જ કંઈક ડર છે જે એને હજુ સુધી પરેશાન કરી રહ્યો છે, એટલે તમે બિલકુલ ચિંતા ન કરો, બધું જ સારું થઈ જશે. ત્યારબાદ આ મહાત્મા દીકરીને કહેવા લાગ્યા કે બેટા, બે મિનિટ માટે શાંતિથી આંખો બંધ કરીને બેસી જા. ત્યારબાદ આ અઘોરી બાબા ગંગા નદીમાંથી થોડું જળ લઈ આવ્યા અને પોતાની હથેળીમાં જળ લઈને મંત્રનો જાપ કરીને એ જળ જ્યારે રીના પર છાંટ્યું ત્યારે અચાનકથી રીનાને કંઈક થવા લાગ્યું. આવું બધું જોઈને વસંતભાઈ પણ ડરી ગયા, પરંતુ આ અઘોરી બાબા વસંતભાઈને કહેવા લાગ્યા કે બેટા, તું બિલકુલ ચિંતા ન કરતો, તારી દીકરી સાથે પાછલા જન્મમાં કંઈક એવી ઘટના બનેલી છે કે એ હજુ સુધી એને પરેશાન કરી રહી છે, એટલે જ એના મગજમાં એ બધી વાતો ચાલી રહી છે અને એટલા માટે જ તારી દીકરીની આવી હાલત થઈ છે. થોડી વાર બાદ જ્યારે રીના હોશમાં આવી ત્યારે એ વળી પાછી ચિલ્લાવા લાગી કે મને નદીમાં ધક્કો ન મારો, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે મને નદીમાં ધક્કો ન મારો, ત્યાં હું મરી જઈશ. ત્યારે વસંતભાઈ પોતાની દીકરીને પકડીને પૂછવા લાગ્યા કે દીકરી, તને શું થઈ રહ્યું છે? ત્યારે રીના કહેવા લાગી કે હું એક પચીસ વર્ષની છોકરી હતી અને મારી સાથે દગો કરીને મને પાણીમાં ધક્કો મારી દેવામાં આવ્યો હતો અને પાણીમાં ડૂબી જવાના કારણે મારું મૃત્યુ થઈ ગયું હતું.
મારું નામ સુનીતા હતું અને મને ધક્કો મારવાવાળાનું નામ રમેશ હતું, જેણે મને ધક્કો મારીને નદીમાં નાખી દીધી હતી અને મારું જીવન સમાપ્ત કરી દીધું હતું. ત્યારબાદ અઘોરી બાબા રીના સાથે વાત કરવા લાગ્યા અને પૂછવા લાગ્યા કે બેટા, તું કયા ગામમાં રહેતી હતી અને તારી સાથે શું થયું હતું એ બધું જ સત્ય અમને જણાવી દે. ત્યારે રીના કહેવા લાગી કે હું ઉત્તર પ્રદેશના શિવગઢ ગામમાં રહેતી હતી અને એ સમયમાં મારા પરિવારવાળાએ રમેશ સાથે મારા બાળ વિવાહ કરાવી દીધા હતા, પરંતુ જ્યારે હું રમેશ સાથે રહેવા લાગી ત્યારે મને ખબર પડી કે રમેશ એક નશાખોર વ્યક્તિ છે અને એ જુગાર પણ રમે છે. હવે રમેશે જુગાર રમીને ધીરે ધીરે અમારું બધું જ સમાપ્ત કરી દીધું હતું. અમારું ઘર પણ વેચાઈ ગયું હતું. અમારી પાસે રહેવા માટે ઘર પણ નહોતું રહ્યું અને રમેશ રોજ રોજ મારી સાથે લડાઈ ઝઘડો કરતો રહેતો. છતાં પણ જેમ તેમ કરીને હું રમેશનો સાથ નિભાવી રહી હતી. એક દિવસ રાત્રે રમેશ ખૂબ નશો કરીને ઘરે આવ્યો અને મને કહેવા લાગ્યો કે તું તારા બધા જ ઘરેણાં મને આપી દે, પરંતુ મેં મારા ઘરેણાં આપવાની ના પાડી દીધી. ત્યારે અમારો ખૂબ ઝઘડો થયો અને બીજા દિવસે સવારે રમેશ મને નદી કિનારા પર ફરવા લઈ ગયો. અમે બંને નદી કિનારે ફરી રહ્યા હતા ત્યારે જ અચાનક રમેશે મને નદીમાં ધક્કો મારી દીધો અને મને તરતા આવડતું નહોતું એટલે એ નદીના પાણીમાં ડૂબી જવાથી મારું મૃત્યુ થઈ ગયું. જ્યારે રીનાએ આ બધું સત્ય જણાવીને પોતાની આંખો ખોલી ત્યારે વસંતભાઈ અને અઘોરી બાબા એકબીજા સામે જોવા લાગ્યા. ત્યારબાદ અઘોરી બાબા વસંતભાઈને જણાવવા લાગ્યા કે આ બાળકીનો પુનર્જન્મ થયો છે અને પાછલા જન્મમાં એની સાથે જે દુર્ઘટના બની ગઈ હતી એ ઘટના હજુ સુધી એને પરેશાન કરી રહી છે, કેમ કે આ બાળકીને આજ સુધી ન્યાય નથી મળ્યો. આ દીકરી તો તમારી જ છે, પરંતુ આના મનમાં પાછલા જન્મની યાદો હજુ પણ વસેલી છે. પરંતુ હવે જ્યારે આને ન્યાય મળશે ત્યારે જ એને શાંતિ મળશે અને ત્યારે જ આના મગજમાંથી આ ડર નીકળી શકશે. ત્યારબાદ અઘોરી બાબા અમુક મંત્ર બોલવા લાગ્યા અને ગંગાજળની અંજલિ છાંટી અને ત્યારબાદ ત્યાંથી નીકળી ગયા. આ બાજુ વસંતભાઈ ખૂબ પરેશાન હતા. એને કંઈ સમજાતું નહોતું કે હવે મારે શું કરવું. ત્યારબાદ એ વિચારવા લાગ્યા કે રીનાએ જે જગ્યા જણાવી હતી એ જગ્યાએ જવું જોઈએ.
ત્યારબાદ વસંતભાઈ પોતાના પરિવારને લઈને ઉત્તર પ્રદેશના શિવગઢ ગામમાં ગયા, પરંતુ ત્યાં જઈને એ પહેલાં તો પોલીસ સ્ટેશન ગયા અને માહિતી મેળવી કે આજથી લગભગ દસ વર્ષ પહેલાં આ ગામમાં કોઈ છોકરી પાણીમાં ડૂબીને મૃત્યુ પામી હોય એવું બન્યું છે કે નહીં. ત્યારે એને પોલીસ સ્ટેશનમાંથી જાણવા મળ્યું કે આજથી નવ વર્ષ પહેલાં ગામની નદીમાં ડૂબીને એક છોકરીનું મૃત્યુ થયું હતું, કેમ કે એ છોકરીને તરતા આવડતું નહોતું અને ભૂલથી નદીમાં પડી ગઈ હતી એટલે એનું મૃત્યુ થયું હતું. પરંતુ જ્યારે વસંતભાઈએ પોલીસ કર્મીઓને હકીકત જણાવી અને આવું સાંભળીને પહેલાં તો પોલીસ કર્મીઓએ વસંતભાઈની વાતો પર વિશ્વાસ ન કર્યો, પરંતુ જ્યારે વસંતભાઈએ આખી ઘટના વિસ્તારપૂર્વક જણાવી અને રમેશનું નામ જણાવ્યું કે કેવી રીતે રમેશ જુગારમાં પૈસા હારી ગયો હતો અને કેવી રીતે એણે એની પત્નીને મારી હતી, આ બધું સાંભળ્યા બાદ પોલીસ કર્મીઓને વસંતભાઈની વાતો પર વિશ્વાસ આવી ગયો અને ત્યારબાદ એ રીનાને લઈને રમેશના ઘરે ગયા, જ્યાં રીના પહેલા રહેતી હતી. અને જ્યારે રીના એ ઘરમાં પહોંચી ત્યારે એ રડવા લાગી, પરંતુ એ ઘર વિશે રીનાને પૂરી માહિતી હતી. એને આ ઘરના એક એક રૂમ વિશે ખબર હતી. હવે જ્યારે પોલીસે ઘરનો દરવાજો ખોલ્યો તો સામે રમેશ નશાની હાલતમાં સૂતેલો હતો અને બાજુની દિવાલ પર સુનીતાનો ફોટો લાગેલો હતો, જે ફોટામાં એના મૃત્યુની તારીખ લખેલી હતી. હવે રીનાએ જ્યારે આ ફોટો જોયો ત્યારે એ ચિલ્લાવા લાગી અને કહેવા લાગી કે આ હું છું અને આણે જ મને નદીમાં ધક્કો માર્યો હતો. ત્યારબાદ પોલીસે રમેશને ગિરફ્તાર કરી લીધો, પરંતુ રમેશ કહેવા લાગ્યો કે આ બધું જૂઠું છે, આ છોકરી જૂઠું બોલી રહી છે. પરંતુ પોલીસ રમેશને પકડીને પોલીસ સ્ટેશને લાવી અને એનું રિમાન્ડ લીધું. એટલે રમેશ બધું જ સત્ય જણાવવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હા, આ નવ વર્ષની છોકરી સાચું કહી રહી છે. હું કરજામાં ડૂબી ગયો હતો, મારું ઘર, ખેતર બધું જ વેચાઈ ગયું હતું, એટલે મેં મારી પત્ની પાસેથી એના ઘરેણાં માગ્યા હતા, કેમ કે મારે મારો કરજો ચૂકવવો હતો. પરંતુ એણે જ્યારે ઘરેણાં આપવાની ના પાડી દીધી ત્યારે મેં એક યોજના બનાવી અને હું એને નદી કિનારે લઈ ગયો અને ત્યાં એને ધક્કો મારી દીધો, એટલે પાણીમાં ડૂબી જવાથી એનું મોત થઈ ગયું. ત્યારબાદ હું ઘરે આવ્યો અને તિજોરીમાંથી એના બધા જ ઘરેણાં ચોરીને જુગારમાં હારી ગયો. રમેશના મોઢેથી આવું કડવું સત્ય જ્યારે પોલીસે સાંભળ્યું ત્યારે પોલીસે રમેશ પર કેસ કરી દીધો અને ત્યારબાદ એને ઉંમર કેદની સજા મળી. અને જ્યારે રીનાને આ ખબર મળી કે રમેશને ઉંમર કેદની સજા મળી ગઈ છે, ત્યારે એ ખૂબ ખુશ થઈ ગઈ, કેમ કે હવે એને ન્યાય મળી ગયો હતો. એટલે એ પાછી ગામની એ જ નદી પર ગઈ જ્યાં રમેશે એને ધક્કો મારીને નદીમાં નાખી દીધી હતી. ત્યાં જઈને નદીને પ્રણામ કરવા લાગી અને હવે રીનાના મનમાંથી ધીરે ધીરે પાણીનો ડર નીકળવા લાગ્યો હતો. રીનાએ હવે ધીરે ધીરે નદીમાં સ્નાન કરવાનું પણ શરૂ કરી દીધું હતું. હવે જ્યારે વસંતભાઈએ જોયું કે મારી દીકરીના મનમાંથી પૂરી રીતે પાણીનો ડર નીકળી ગયો છે, ત્યારે એને પણ ખુશી થઈ અને એ પણ પોતાની દીકરીને ખુશ જોઈને ખૂબ જ ખુશ થઈ રહ્યા હતા. તો મિત્રો, આ ઘટના સાંભળીને તમને શું લાગે છે? શું પુનર્જન્મની આ પ્રકારની ઘટનાઓ આજે પણ બની શકે છે? તમે તમારા મંતવ્યો કોમેન્ટ બોક્સમાં આપી શકો છો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.